મકર સંક્રાંતિ નિમિત્તે બોટાદ શહેર અને તાલુકામાં રખડતા પશુઓ માટે કિલો એટલે કે એકસો પિંચોતેર તૈયાર કરવામાં આવ્યા એકસો પચાસ થી વધારે બહેનો અને ભાઈઓએ નિસ્વાર્થ સેવા કાર્ય કરી લાડુ તૈયાર કર્યા છે બોટાદમાં માં સેવાભાવી સંસ્થાઓ દ્વારા છેલ્લા દસ વર્ષથી રખડતા શ્વાન અને રખડતા ગૌવંશ માટે લાડુ બનાવવાનું આયોજન થાય છે

આ તૈયાર થયેલા લાડુઓને બોટાદ શહેર અને ગ્રામ્યના જુદા જુદા વિસ્તારોમાંથી આવતા સ્વયંસેવકો ટોકન આપી લાડુની કોથળી સાથે લઈ જઈ અને અબોલ પશુઓને ખવડાવે છે બોટાદ શહેરના જુદા જુદા વિસ્તારોમાં વધારે રખડતા શ્વાનો અને ગૌવંશ પશુઓ હોય ત્યાં સંસ્થાના સ્વયંસેવકો જઈને પણ અબોલ પશુઓ માટે લાડુ પહોંચાડી શ્વાન અને ગૌવંશને ખવડાવે છે દર વર્ષે બોટાદના ફરિયાદેવી મંદિરની વાડીમાં વિવિધ મહિલા મંડળો દ્વારા નિઃવાર્થ સેવા આપી લાડુઓ તૈયાર કરાય છે મહિલાઓ સત્તર વર્ષથી કોઈ પણ જાતના વર્તનની અપેક્ષા વગર હર્ષ સેવા કાર્યમાં જોડાય છે અને પશુઓ માટે લાડવા તૈયાર કરે છે ન્યૂઝ લાઈન ગુજરાતી પોતાની હું હર્ષદભાઈ પીશા પાશો ભક્તિ જય ગ્રુપનો કમિટી મેમ્બર છું પ્રમુખ તરીકે મારા મોટાભાઈ કિશોરભાઈ છે આ સુંદર સેવા યજ્ઞમાં મુરબ્બી શ્રી વિરલભાઈ ભાવસાર અને કિશોરભાઈ અને તેમની ટીમ જે અત્યંત પોરસાહત કરીને આ કાર્ય કરી રહ્યા છે છેલ્લા દસ વર્ષથી આ રીતે ગરીબોને લાડવા ઘોડા ઢોરોને તથા કૂતરાઓને મિષ્ટાન રૂપે લાડવા બનાવીને એ લોકોને પીરસવાનું કામ આખી એમની ટીમ કરી રહી છે હર્શિંગ તમને આ જે કાર્યક્રમ હોય છે તરીકે આ કાર્યક્રમ નું તમને વિચાર્યું ના આ કાર્યક્રમ માં વિચાર છે અમારા ભાઈ વિરલભાઈ અને કિશોરભાઈ ના આવ્યો હતો ખાસ કરીને અને એ લોકોએ અમને ખાસ વાત કરી કે ભાઈ અમે આવું આયોજન કરીએ છીએ તો તમારાથી શક્ય હોય એટલા દાતાને લઈ આવો એટલે ઘણા બધા દાતાઓના સહકારથી આ કામ થઈ રહ્યું છે મારું નામ મચિંત્રા ભગવતીબેન વિપુલભાઈ છે

ભાવે સેવા કરવા આવે છે છે એ બધા કિલો પછી વધારે અમે લાડુ બનાવ્યા બે દિવસ બનાવ્યા અમે લાડુ કોઈ પૈસા આપે કોઈ શા વગર બધા નિસ્વાર્થ ભાવે પોત પોતાની સેવા દેવા આવે છે બે ખુબ જ આનંદ થાય છે તમે જોવો છો કેટલા બેનો બેઠા છે બધાયને ખુબ આનંદ થાય છે